જય સ્વામિનારાયણ બાળકો, કેમ છો બધા? મજામાં? હવે આજે મારે છે ને તમને લોકોને એક સરસ મજાની વાત કહેવાની છે ભાઈ. પચીસ ડિસેમ્બર એટલે નાતાલ. આ દિવસે ભગવાન ઈસુ ખ્રિસ્તનો જન્મદિવસ હોય છે. આપણે બાળકો દર વર્ષે ચર્ચમાં જઈએ છીએ ને દર્શન કરવા માટે. તમે લોકો સ્કૂલે આવો, પછી અહીંયાથી આપણે બસમાં બેસી અને સરસ મજાના ચર્ચે જઈએ, ત્યાં ભગવાનના દર્શન કરીએ. પછી ત્યાંના જે સિસ્ટર હોય એ આપણને ત્યાંની સરસ મજાની વાતો કરે. પછી આપણે લોકો ત્યાં જિંગલ બેલ જિંગલ બેલ ગાઈએ છીએ, કરીએ છીએ ને આ બધું, હે ને? અને કેવી સરસ મજાની મજા આવે છે ભાઈ ત્યાં. પણ આ વર્ષે તો કોરોના છે ને, એટલા માટે આપણે ત્યાં જઈ શકીએ તેમ નથી, કારણ કે તમે લોકો તો સ્કૂલે જ નથી આવતા, બરાબર ને? એટલા માટે આ વખતે હું તમને લોકોને સરસ મજાની વિડીયો દ્વારા વાર્તા કહીશ, બરાબર? તો ચાલો, બધાને વાર્તા સાંભળવી છે ને? તો ચાલો રેડી થઈ જાઓ બધા સરસ મજાની વાર્તા સાંભળવા. ઘણા વર્ષો પહેલાં રાજા હેરોદ યહૂદિયા રાજ્ય પર રાજ કરતો હતો. અત્યારે તે ઇઝરાયલનો એક ભાગ છે. પહેલાં એને યહૂદિયા કહેવાતું, અત્યારે જે આપણું ઇઝરાયલ છે ને તેનો જ તે એક ભાગ છે. તે રાજા બધા લોકોને ખૂબ હેરાન કરતો, બધા લોકોને મારતો અને બધા લોકોને જેલમાં પૂરી દેતો અને એવું કરતો ભાઈ. બધા લોકો તેનાથી ખૂબ હેરાન થઈ ગયા હતા અને બધા થાકી ગયા હતા કે હવે શું કરશું. આ બધું ભગવાન જોતા હતા અને તેથી ભગવાને તેના એક દૂતને નીચે પૃથ્વી ઉપર મોકલ્યા અને અહીંયા એક મરિયમ નામની ખૂબ દયાળુ એવી સ્ત્રી રહેતી હતી. તે દૂતને ભગવાને મરિયમ પાસે મોકલ્યા અને કહ્યું, એ દૂતે એ દૂતે મરિયમને કહ્યું કે મરિયમ, તારા ખોળે ભગવાનનો જન્મ થશે અને જે આ આખા વિશ્વનું, એટલે કે આખી દુનિયાનું કલ્યાણ કરશે અને તું એનું નામ ઈશુ રાખજે. આટલું કહી અને દૂત તો ચાલ્યા ગયા. અને આ વાત મરિયમને થયું કે મારે તો ભાઈ મારા પતિ યુસુફને કહેવી પડશે. પછી મરિયમે યુસુફને આ વાત કરી. થોડા સમય પછી મેરી એટલે કે મરિયમ અને યુસુફ જનગણના માટે પોતાના ગામ પાછા જતા હતા.
ત્યારે રાત પડી. રાત પડી એટલે એ લોકો કે આપણે અહીંયા રોકાવું પડશે. પણ આજુબાજુમાં જોયું તો કશું જ હતું નહીં ભાઈ રાત રોકાવા માટે. પછી તેઓને એક ઘેટા બકરાની વાડ દેખાણી. તે લોકો ત્યાં ઘેટા બકરાની વાડમાં રોકાણા અને મોડી રાત થઈને ભાઈ ત્યાં તો મધર મેરીએ એક સરસ તંદુરસ્ત બાળકને જન્મ આપ્યો. અને પેલા દૂતે મેરીને કીધું હતું ને કે આ બાળકનું નામ તું ઈશુ રાખજે. એ જ પ્રમાણે મેરી અને યુસુફે એ બાળકનું નામ ઈસુ રાખ્યું. થોડો સમય થયો ને પછી ત્યાંથી થોડે દૂર બે ગોવાળો જતા હતા, તો તેમનું અચાનક આકાશમાં ધ્યાન ગયું. તો આકાશમાં એક સરસ મજાનો તારો ચમકતો હતો ભાઈ. અને ગોવાળોને થયું કે આ તારો કેમ આટલો બધો ચમકે છે? ત્યાં તો થોડી વાર થઈને તો એ તારામાંથી સરસ મજાની પરી આવી અને એ પરીએ ગોવાળને કહ્યું કે થોડે દૂર એક ઘેટા બકરાની વાડ છે, ત્યાં આગળ ભગવાને જન્મ લીધો છે, તો તમે લોકો ત્યાં જાઓ અને તેના દર્શન કરો. તે બંને ગોવાળોએ ગામમાં જઈ અને બધા લોકોને કીધું કે ભાઈ, આપણે ત્યાં તો ભગવાનનો જન્મ થયો છે, હવે આપણે પેલા હેરોદ રાજામાંથી એના રાજમાંથી મુક્ત થશું, ચાલો ચાલો આપણે ભગવાનના દર્શન કરવા જઈએ. અને બધા જ ગામના લોકો પેલા ઘેટા બકરાની વાડમાં જ્યાં મેરી, યુસુફ અને ભગવાન ઈસુનો બાળક સ્વરૂપ હતું ને, ત્યાં આગળ બધા તેના દર્શન કરવા ગયા. જેમ જેમ સમય વીતતો ગયો ને તેમ તેમ ભગવાન ઈસુ મોટા થતા ગયા અને તે મોટા થઈને એક મહાન શિક્ષક બન્યા, એક મોટા ટીચર બન્યા અને તેમને એક આદર્શ જીવન જીવ્યું. અને તે ઘણા અને ભગવાન ઈસુએ ભાઈ ઘણા બધા ચમત્કાર કર્યા છે, તેને લોકોનું કલ્યાણ કર્યું છે. અને આ તો ભાઈ છે ને ભગવાન ઈસુ ખ્રિસ્તના આપણે એનો જન્મ થયો ને એની શરૂઆતની વાત છે. આની વાર્તા તો બાળકો બહુ મોટી છે, તમે સ્કૂલે આવશો ને ત્યારે હું તમને કહીશ હો. ઈસુ ખ્રિસ્ત ભગવાનનું એક સ્વરૂપ હતું અને તેને પૃથ્વી પર લોકોને તેના પાપોમાંથી મુક્ત કર્યા. એટલા માટે આપણે પચીસ ડિસેમ્બર જે દિવસે ઈસુ ખ્રિસ્તનો જન્મ થયો હતો ને એ દિવસને આપણે નાતાલ તરીકે અને ઈસુ ખ્રિસ્તના જન્મદિવસ તરીકે ઉજવીએ છીએ. તમે લોકો જોશો હો, આપણે પચીસ ડિસેમ્બરે છે ને તમે લોકો મમ્મી પપ્પાને કહેજો કે અમને લોકોને બહાર લઈ જાઓ. અહીંયા આપણું ઘોઘા સર્કલ છે ને ભાઈ, ત્યાં તો ખૂબ સરસ મજાનું સેલિબ્રેશન થાય છે. મોટું ક્રિસમસ ટ્રી લગાવેલું હોય, એ ક્રિસમસ ટ્રીમાં સરસ મજાના લાઇટિંગ બોલ, બધી ગિફ્ટ્સ એ બધું લગાવેલું હોય હો બાળકો. અને સરસ મજાનું ત્યાં સેલિબ્રેશન થાય છે. પછી ત્યાં સાન્તા ક્લોઝને રાખેલો હોય છે, પછી બધા ક્રિસમસના ગીતો વાગતા હોય છે. બહુ સરસ મજાની ઉજવણી થાય છે. અને જે ખ્રિસ્તી લોકો હોય ને, એ તો એના ઘરે પણ ક્રિસમસ ટ્રી આખું ડેકોરેટ કરીને સરસ મજાની ઉજવણી કરે છે. તો બાળકો, તમને આ સરસ મજાની વાર્તા સાંભળવાની મજા આવી ને? તો હવે તમારે લોકોએ એક સરસ મજાનું ગીત સાંભળવું છે ને ભાઈ સાન્તા ક્લોઝનું? તો ચાલો આપણે તે ગીત સાંભળીએ.
We wish you a Merry Christmas. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year.
Jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Hey, jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Dashing through the snow in a one-horse open sleigh. O'er the fields we go, laughing all the way. Bells on bobtail ring, making spirits bright. What fun it is to ride and sing a sleighing song tonight. Hey, jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Hey, jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh.